લોકશાહીનું મહાપર્વ એટલે મતદાનનો દિવસ. આજે સમગ્ર દેશમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. ભાવનગરના લોકસભાના ઉમેદવાર ભારતીબેન શિયાળ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું, તેમનું શું કહેવું છે. બેન, આજે મતદાનનો પવિત્ર દિવસ, આપ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છો, શું લાગે છે ઓલ ઓવર?
આજે લોકશાહીનું પર્વ, ચૂંટણીનો દિવસ છે, મતદાનનો દિવસ છે. સમગ્ર દેશમાં જે ઉત્સાહનું વાતાવરણ બન્યું છે, ભારતીય જનતા પાર્ટી અને માનનીય મોદી સાહેબને ફરી વખત દેશનું સુકાન સોંપવા માટે દેશ થનગની રહ્યો છે, ત્યારે ભાવનગર લોકસભામાં પણ અત્યારે સવારથી જ મેં જાણ્યું છે કે બૂથ ઉપર લાઈનો લાગી ચૂકી છે અને એમાં ખાસ કરીને સિનિયર સિટીઝનોથી માંડીને યુવાનોથી મહિલાઓ, બધા જ લોકોએ અત્યારે લાઈનો લગાવી દીધી છે અને એ જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર બનવાની છે. ખૂબ પ્રચંડ પ્રતિસાદ મળી રહ્યો છે. મતદાનની ટકાવારી પણ ઊંચી જવાની છે, કારણ કે સ્વયંભૂ લોકોમાં જે ઉત્સાહ છે અને એ જોઈને સ્પષ્ટ થઈ ગયું છે કે ફરી વખત આ દેશનું સુકાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ સંભાળવાના છે અને ભાવનગર લોકસભા એ અમે પ્રચંડ બહુમતીથી, ઐતિહાસિક લીડથી જીતીને નરેન્દ્રભાઈ જે વિજયમાળા પહેરવાના છે એમાં ભાવનગર લોકસભાનું કમળ પણ એક પૂર્ણ ખીલેલું અમે આરોપિત કરવાના છીએ.
આ હતા ભારતીબેન શિયાળ, જેમણે બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે ભાવનગર લોકસભાની બેઠક છે, પ્રચંડ બહુમતીથી તેઓ વિજયી બનશે. નીતિન સોની, VTV, Bhavnagar.